એ સીતારામ ડાયરા ને હા, ડાયરો છે તો મજામાં હો. ડાયરો તો મજામાં જ હોય ને, એને તો એ બેહી રહેવાનું, અમારે કેટલું વાડીનું કામ હોય.
પૂજ્ય બાબુ શું કરે?
ઈ તો ટીવી જોતી હતી. મને કે તમે વાડીએ પોગો, હું આવું ભાત લઈને. હું ઈ ભાત લઈને આવે તો થોડીક વાડીનું કામ તો કરી નાખું, નહીતર ખીજાય.
એમ કરું,
હા, થોડુંક કરી નાખું. ધોરિયો પડ્યો થોડોક, થોડીક ધોઈ નાખી દઉં ને.
હું મોલ કરો તમે એ તો નક્કી કરો.
મોલ મોલ તો હવે પટલાણી કે એમ કરી. અત્યારે તો એનું ભાઈનું હાલે.
એમ ના હાલે. કાંઈક સારો મોલ કરજો આ જમીનમાં.
મેં તો એને કીધું દાંતી મરાવી તો કે ના ના તગડો મરાવો મરાવો. મારું કઈ હાલતું ના, હું મારે કરવું ભાઈ, કેવું છે કહો ને. પાવડો ને કોદાળી લઈને આવતો તો કે ઘડોય લેતો જા, પાણી તો કોણ તારો બાપ ભરવા જાય. એટલે બોલો હું મારે કરવું, કંટાળી ગયો.
કોણ
કોણ કેવું તમારે?
તમારે બાબુથી કંટાળી જાય. અમારે બાબુ જ કહેવાય ને, અમારે શું કહેવું બીજું?
આ બાબુ જ કહેવાય, તો એનથી થોડું કંટાળાય.
હા, એમ.
એ તો રુદિયાનો કટકો કહેવાય. ઈ નો હોય ફૂટ તમે ટિફિન દેવા આવશો હે? ભલે ઈ એમ કે ડુંગળી કરવી, કપાસ કરવો, ઝાડ કરવી, ઈ કે ને તમે તેમ કહો ખડ ખાવા દે, ખડ ખાવા દે.
પાસાભાઈ, મેં સાંભળ્યું છે કે તમે રોજ કોકનું ટિફિન ખાઓ છો. હા, શું
તમને ખબર પડી ગઈ લાગે.
તમારા ઘરનું ટિફિન નથી ખાતા?
એમાં એવું છે, જો ટાઈમ મળે તો ઘરનું ખાવી, નકર બીજાનું ખાઈ આવી.
લગભગ તો ટાઈમ કોઈ દી મળતો જ ના, મને ખાસ ખબર છે.
હા, એ હાસુ. લે થોડું કામ તો કરી નાખો.
ક્યારે આગળ બાંધો થોડાક બીજું હું.
હા ભલે, ક્યાંક બાંધો.
પધારો ગોવિંદભાઈ, પધારો. તેમજ હાર્દિકભાઈ પણ અહીં પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીઓ છે. તેમની સાથે ગોરદાદા પણ પધાર્યા છે.
હવે બપોર થઈ ગયો તો પૂજી પટલાણીને હાથ કરો, ટિફિન લઈને તો આવે.
હા, એમ કરો.
લે પૂજી પટલાણી, પટલાણી, એ બપોર થઈ ગયા, ટિફિન લઈને તો આય.
લે બોલો, કઈ જવાબ ન આપ્યો. લે ક્યાં છો, ક્યાં છો?
એટલા શેઠે.
હે, એમાં એવું થાય એને હું બીજાને વાડી હોપટ હાલવાની ટેવ બહુ. હા, ઈ તો ન કરાય, ના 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 નો વી આવે તો આમ થઈને આવી. હાલ બાપા હાલ, ભૂખ્યો મરી ગયો.
હું રાડ્યો પાડો.
એ ભૂખ્યો છો તો ખરી 12 વાગ્યા.
ઘરેલી નીકળ્યા છો.
લ્યો, તમારે તો કેવું છે ને, 15 તો ક્યારે બાંધ્યા, ભૂખ ન લાગી હોય.
પણ તમે ઘરેલ નીકળ્યા એ કઈ વાર નથી લાગી. અહીંયા આવીને તમે કાંઈ કરેલું નથી.
ઈ તારો હાસુ લે, ઈ તારો હાસુ.
હમ. અને ગામમાં પટલાઈ કરતા કરતા આવ્યા છો.
ત્રણ ગામનો પટેલ છું, પટલાઈ તો કરવી જ પડે ને.
હા,
તો પાસા પટેલ મારું નામ. એક કામ કર, ટિફિન અહીંયા મોય. આમ જો વાડીમાં ધોરિયો પડી ગયો, થોડી ધૂળ નાખવી પડશે.
તો પણ તમારે વહેલા હેડ ન હોય.
હું તો વહેલા જ આવ્યો.
આ ટિફિન ઉતરાવો પેલા.
લ્યો, ટિફિન તો હાથમાં છે કે શું છે? આ તો બકડિયું છે.
એમાં જ વજન હોય, એમાં બધું.
હાલ તો હું બકડિયું ભરી ધૂળ ભરું.
પેલા એમ નહીં, આમાં વાવ્યું હું એ મને કયો તો.
વાયુ કાંઈ ના, હું આવું તું કે વાવી.
મેથી વાવી છે.
મેથી કરતા પાલકની ભાજી કરવી તો.
એમાં નહીં મજા આવે.
મેથી હું
પણ તમે પાછા પટેલ કેવા,
હા,
પછી બધા લેવા આવે તો તમે ખાવા ગયો લઈ જાઓ ગબ્બે, પછી આપણે કાંઈ વધે નહીં.
હું પણ એમ હું કામ દેવી? અત્યારે 15 ની 3 જોડી છે, એમ ન દેવી.
આ એક હાર છે, એક બીજો કરાવવાનો છે હો આપણે.
હા, બીજો હાર કરાવવો છે.
તો
તો હું તને ધૂળ ભરીને આપું, તું છે ને પાળો કરવા માંડ. એટલે હું છે સોમાહાનો ધોરિયો બુરાઈ જાય
મને પાછો થાક લાગે, પ્યાસોટી ખહી જાય.
લાગે. હા, ક્યાં સોટી ગઈ છે? અમારા તો પાક રહી જાય, કોને કહેવું કામ કરી કરીને.
એક ટ્રેક્ટર લઈ લેવી, આસો ડુંગળી કરી નાખવી ને ભાવ આવે એટલે ટ્રેક્ટર લઈ લેવી.
જો ફળફળ બોલી જાઉં.
તો
કેટલાનું ટ્રેક્ટર આવે ખબર છે?
પણ આપણા ખેતરમાં કામ કર્યા વિના કઈ હાલશે?
6 લાખ રૂપિયા લે.
હવે હાલશે.
એ કોકની પાસે બાકીમાં ખેડાઈ નખાઈને કામ કરાવી લેવાય. આપણે એવું ન કરાય, ખોટો રોકાણું કામ કરવું.
હા તો એમ કરવી, બીજું હું.
તો હાલ તો હું તને બકડીયું ધૂળનું ભરી દઉં, તું છે ને પાળો કરવા માંડ.
એમ કાંઈ મેળ નહીં આવે.
કેમ?
હું કોદાળી લઉં, બે ઝપટ કરવી.
હા હા, તો એમ કરવી, એમ નહીં, હાલ ને એમ કરી.
હાલો તો
હાલ
એમ જ મજા આવશે.
પાછા પૈસા.
એટલે પટલાણી.
વળી કોણ આવ્યું?
અમાર ભાઈ પણ લાગે હાથ કરે છે.
તમારે પણ ખૂટતા જ ના.
એ પાછા પોરો ખા કે પોરો ખા.
આ પણ જો તાર ભાગી ક્યાં હાથ લેવા દે.
લગ્ન કર્યા પછી તું ઘડીકે બ્યા હોય ના આવતો હું.
જોતો જોતો તું કે કાંઈ વાળી.
ઉભા રહો, ઈ દાડી આવશો? બોલો.
દાડીએ પાછા.
હા ભાઈ બોલ ને.
હા, આમ હોય હાવ.
કેમ?
ઘડીક તો અવાય કે નહીં બે વાંગ્યું.
એવું એની ઘરે ઘડીક બેસતા હું તો તું વાડીનું કામ કર.
એકલા હું કાંઈ નહીં કરું.
પાછા તારું કામ છે હો મારે.
લે એને કામ છે, મારું કાંઈ કામ છે, હું જતો હું ખાલી 2 મિનિટ.
તમારા કામ શું હોય? બીડી ફૂંકવાનું હોય હરી ફરી.
પાછા.
આ એ જ મને ખબર છે તમે આમ.
એટલે પછી જો તું કામ થાય.
ભાઈ મને ખબર જ હોય, એ લઈને જ આવ્યા હોય, હાથમાં ફેરવે જ છે ઈ.
પાછા હાલતું ન લાગતું કેમ?
બીડી સિવાય એની
જો આજકાલ વાહો ફાડી નાખી હો, જો મને ખબર પડી ને તો
તે નહીં ને કાંઈ
હાલતું ન લાગતું કેમ લાગે કઈ?
હાલે ને
હાલે.
બધું હાલે, કહી ગયો.
બધું હાલે ભાઈ.
હા એમ
આવું 2 મિનિટ જતો હું.
લાગતું તો ન કે.
આમ જોવો, ખબર છે ને તમને? પછી છૂટા હાંચીના ઘા થાય, વાહામાં આવે પછી ખંજવાળો, ખબર ને?
હા હા
એટલે માપમાં રહેજો. જાઓ,
પાછા શું ખબર છે એ હું?
હા, ઈ એમ કે ઓલું લઈને આવ્યો. હું લઈને
અરે પાણી બાણી પીએ એમ કહું.
તો પાણી છે જો તો
પાણી તો વાંધો નહીં.
થોડુંક નાખ્યું એમાં. એ પાછા ક્યાં તું એને પા બહાર.
હા પીવો તો
એવું છે.
તો
તો હારું કર્યું, હાથ કર્યો, હું તમને શું કરવાનો હતો? હું
હું ખાઈને કેમ માગું તું બહાર પાડી દે.
પણ મને ક્યાં ખબર હતી.
અરે ભીં પડી જાય. જોજે ઓછું મારે હાટું તો રાખ થોડુંક બાપા.
લે લે,
કેમ લાગ્યું
અમથા એમ કે ભાઈ બનશે, ઓય અમથા એમ કે ભાઈ બનશે, શેઢો અડધો ખોતરી ગયા.
મને સારું છે. હા હા, એ કાલ છે ને આ શેઠેથી વાત તો જો, આમ આખો રહેજે.
પાછા?
હા અમારે ઢોર બાંધ્યા.
હા તો
ખાલી એટલું લઈ ગયો ત્યાં.
પણ પટલાણી હોય તારે નો અવાય તારે
પણ મને થોડી ખબર હોય ક્યારે તારી પટલાની ના હોય એમ.
અહીંયા આખો દી વાડીએ તો હોય,
પણ હું તારો ભાઈ બન છો કે ઘડીક વારમાં તો બાયું નો થઈ ગયો એમ.
પણ અત્યારે રહેવું પડે. અહીંયા અહીંયા.
બીડી બીડી છે પેલા?
હા બાકસ છે તારી પાસે?
બાકા તો છે.
બીડી છે જોન.
હાલો ઝપટ રાખજો હો, પછી અહીંયા કામ છે.
પાછા
હા
કેમ આમ છે?
ખીજાય બહુ મને.
અરે કીરી
તો હું અલે તું બીડી પીતો જા.
હું લગ્ન ન કરું ને.
ના, કોઈ દીની જિંદગીમાં નહીં નહીં. તંબુરો લઈ લેજે, મંદિરે બેસી જજે અને જગ્યા બનાવી લેજે હારી.
તમે ખાલી કયો છે કઈ એની હાટું છે?
છે છે એમ
એ તો કેને ભાઈ, પણ મારે તારી જોડે કામ વાળી ન થઈ જાય કાંઈક.
એમને તો કરતો તો ને જતો હોય તો ક્યાંક કહેજો ને, આડો ઓળો જોઈ લઈએ.
કીધેલું તો હતું તને પેલા જ કાંઈક ધ્યાનમાં રાખે એમ.
પણ મને ક્યાં તે ના પાડી હતી, મારે લગ્ન જ ના કરવા, મારે શું વાત
પાછીના વાત
ધુવારણ જવું પડશે, ધુવારણ
પાછા બીડું તો પા પેલા બીડું
ક્યાં છે? મેળ નહીં આવે.
બે તો ખરો.
ને નથી, બંધ થઈ ગયું બધું.
હે
ધુવારણનું હવે નામ ઓછું કરજો.
હારા હારા રખડે.
અહીંયા હવે કઈ હોયા કરે.
લાય બાકસ તો લાય, બાકસ તો દે, બીડી તો આપી.
હે
લા અહીંયા કઈ માવા અહીંયા દુકાન છે? જો આ ખાય.
તો હું લઈને આવ્યો.
હા, તો પેલા નો દેવાય. અરે બીડી લઈ ગયો, બાકસ નો આપ્યું. આવા નવા ગામમાં રે.
બીડીયું ન મળે પાછા, દુકાન બંધ થઈ ગઈ.
હલે ભાઈ, આને સટકાવો હવે.
પાછા પિક્ચર જોવા આપો. પાછા પિક્ચર જોવા આપો.
હા હા હા,
હે
એ હમણાં તમે જાઓ એટલે અહીંયા પિક્ચર હું દેખાડું.
ઉભરો.
હાલ
મારે ના આવવું.
ઓય
લોનમાં ખાતા છું ને મોજ કરતા છું. હાલ
એ ભાઈ, અહીંયા ટિફિન કોણ એના દાદા ખાશે?
હા, એમ કર, તું એક કામ જો દેખા,
કાંઈ હાલે તારું, કાંઈ હાલે. મારી લેખો તો એક ધોકા પડી ગયો હોય. હું
એટલે જ એમ નામ સોહો ધોખે પડી જવી ને એટલે
તો હા,
લગે તો ખરો.
તો અરે તું પી લેજે જા.
એમ નહીં હાલે કઈ.
પણ એટલે મારે વાડીનું કેટલું કામ છે,
એમ કેને બીવે છો એમ
હવે પી લ્યો, એક
પીતો નહીં, પણ મારે કામ છે, પીવી ને મારે
હે તો પી લે. ના ના પી તો
પી લ્યો હવે, હું ઘરે જઈને જોઈ લઈશ. પી લ્યો.
તો કા એટલે ના તારે
પીતો ન હોય તો પી લે. ના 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 પીતો ન હોય.
છૂટા હાંસીના ઘા થાય, છેલ્લે છેલ્લે કાથરોટ આવે છે ભાઈ, લેને તું અહીંયા બતાડવા આવે એટલે તો હું કહું કે
હા, તમને હું શું કહું, તમે તમારા ભાઈબંધનું બહુ માનતા નહીં.
નો માનું, તારા ગળાના હામ માનું તો કોઈનું ન માનું.
એને જો ઓલું તો એમ એને જો ઓલું કટકું વેસાઈ ગયું તો આપણે હા એમ એટલે છે ને ધ્યાન દેજો ઘરે.
ના રે ના, મને ખબર છે ને, આપણે થોડા કટકા વેચવાના છે.
હો હાલો તો હવે
હું
થોડુંક કામ કરી નાખવી, ત્યાં સિવાય ખાવા દેવાનું થતું ના. હા, પાણી ભરી નહીં ન લાવ્યા.
પાણી ક્યાં, હું તો ખાલી કોદાળી પાવડો ને એમને લઈને આવ્યો.